ડબુઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ અન્નપૂર્ણા દેવીના એકવીસ દિવસીય વ્રતની પૂર્ણાહુતિ પૂર્ણ થતા મધ્ય ગુજરાતના એકમાત્ર યાત્રાધામ ચાંદોદમાં આવેલા અન્નપૂર્ણા માતાજીના મંદિરે પધારી વ્રતધારી મહિલાઓએ ભંડારાની મહાપ્રસાદી મેળવી પારણા કર્યા હતા માક્ષર સુદ છઠથી પ્રારંભ થયેલા અન્નપૂર્ણા દેવીના એકવીસ દિવસીય વ્રત દરમિયાન મહિલાઓએ શ્રદ્ધાભેર માતાજીની કથા વાર્તા પઠન પૂજા આરાધના અને એકટાણા રાખી અન્નપૂર્ણા માતાજીની પૂજા આરાધના કરી હતી આ વ્રતની પૂર્ણાહુતિ થતાં વર્ષોની પરંપરા મુજબ ચાંદોતના શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર સંકુલમાં આવેલા અન્નપૂર્ણા માતાજી મંદિર ખાતે મહાપ્રસાદી ભંડારો યોજવામાં આવ્યો હતો મધ્યે ગુજરાતના યાત્રાધામ ચાંદોત ખાતે આવેલા આ એકમાત્ર મંદિર ખાતે છોટા ઉદેપુર વડોદરા નર્મદા ભરૂચ સહિતના જિલ્લાઓમાંથી વ્રતધારી મહિલાઓ ઉમટ્યા હતા અને અન્નપૂર્ણા માતાજીની વિવિધ સામગ્રી અર્પણ કરી વ્રતનો દોરો છોડી ભંડારાની મહાપ્રસાદી મેળવી વ્રતના પારણા કરી માતાજી પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી જે અન્નપૂર્ણામાં આજ માક્ષર માસમાં અન્નપુરાનું વ્રત માક્ષર સુ છઠ્ઠે દિવસે શરૂ થાય છે અને એકવીસ દિવસે વ્રતની પૂર્ણાહુતિ થાય છે આ વ્રત કરવાથી નિસંતાન નંબરીને સંતાનની પ્રાપ્તિ થાય છે લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને જ્યારે પૃથ્વી પર અન્નનો દુકાળ પડ્યો હતો ત્યારે સ્વયં ભગવાન શિવે અન્નપૂર્ણા પાસેથી પ્રસાદીમાં અન્નની માગણી કરી હતી ત્યારથી મા અન્નપૂર્ણા કહેવાયા અને આ મંદિર અનેરું મહત્ત્વ ધરાવે છે મધ્ય ગુજરાતમાં એકમાત્ર મંદિર છે જેમાં તમે કહો આપણા વડોદરા જિલ્લામાં આવેલું છે આણંદ છોટાઉદેપુર પંચમહાલ ખેડા નર્મદા આ મધ્ય ગુજરાતમાં એકમાત્ર માનપુણાનું મંદિર આવેલું છે આજે તમે જોઈ શકો છો કે વ્રતની પૂર્ણાહુતિ ગઈકાલે થઈ એકવીસ દિવસે વ્રત પૂરું થયું અને આજ બાવીસમાં દિવસે પારણા કરવા માટે સૌ વ્રતધારીઓ પધાર્યા માનપુણા દર્શન કરી અને ધન્યતા અનુભવી માનપુણા સૌને સુખી સંપન્ન અને સમૃદ્ધ રાખે શ્રીમાને પ્રાર્થના જૈન પૂર્ણમાં